તો સ્વાગત છે મિત્રો મારી નવી યુટ્યુબ ચેનલમાં તમારું. તો મિત્રો જો તો વિડીયો મિત્રો બનાવો, બરાબર, શરમ રાખશો નહીં, કારણ કે મને પણ શરમ આવતી હતી, તો કોશિશ તો કરીએ, બરાબર. થોડી ઘણી શરમ માથે મૂકવી પડે, કારણ કે આજે તમે ગમે તે શરમ જો નહીં કાઢો તો પછી તમને કાલ તો વિડીયો તો બનાવવાના જ નહીં. કારણ કે મારે બી મારી જોડે પોતાનો અનુભવ બોલે, કારણ કે એક બે વાર અમે ચાલુ કર્યું તો મને શરમ આવતી હતી, તો મેં એટલા તર પડી મેલ્યું કે ચાલો નથી બનાવી વિડીયો. પણ હવે શરમ માથે મૂકી દીધી છે, બરાબર. તો હજુ થોડીક શરમ આવે છે, પણ હવે વાંધો નહીં, બનાવીશું, ટ્રાય તો કરીએ, ટ્રાય કરીએ એમ શું જવાનું છે કે આપણે ક્યાં પૈસા કરવાના છે, બરાબર. તો વિડીયો ગમે તો મારી વિડીયોને લાઈક કરજો, બરાબર. ફરવા નીકળ્યો છે રોડે, જોઈ લો બધા ફરતા ફરતા ડોંગર છે, બધું છે. તો મિત્રો વિડીયો કે આપણી જોડે તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો, કારણ કે આજે તમે સપોર્ટ કરશો તો મિત્રો કાલે તમારી માટે સારી વિડીયો કન્ટેન્ટ સારું લાવીશું, બરાબર. તમને યુઝફુલ થાય તો કન્ટેન્ટ લાવીશું. અને ધર્મજના મેળાની વાત કરીએ તો ધર્મજના મેળાની જે વિડીયો મારી છે નાખેલી એ સારી પડી છે, સારો સપોર્ટ કર્યો છે તમે બધાએ, બરાબર. તો વિડીયોમાં મારો સપોર્ટ કરજો. અને કોઈ પોતાના તો કોઈ આપણને કશું લાઈક શેર કરતા નથી, પણ બીજા તો કરે છે, બરાબર. તો કરતા જ રહો અને વિડીયો ગમે તો લાઈક કરજો, બરાબર. જય માતાજી, મળીએ નવા બ્લોગ. બાઈક તો ઘરે પડ્યું, બાઈક લઈ ગયું હતું, સાયકલ લઈને આવ્યા છું રોડે ફરવા, બરાબર. અને જવું તું રોડે, પણ આવો આગળ જવું નથી, કારણ કે આ ભોણીઓને બધા આવી ગયા એટલે આવું જવું નહીં. અહીંયાથી વિડીયો બનાવીને જતા રહીશું પાછા, કારણ કે આજે સવારનો બ્લોગ મૂક્યો હતો પણ કશો મેળ આવ્યો નહીં, કારણ કે સવારની લાગતી ઠંડી, એટલે સવારનો હોઈ ગયો હતો. અત્યારે ફ્રી થયો છું તો લાઈવ બધું વિડીયો બનાવું. ભોણો બે સાયકલ લઈને આવ્યા બનાવવા માટે કે વિડીયો શૂટ કરીને પછી જતા રહીશું ઘરે પાછા. તો વિડીયો ગમે લાઈક કરજો. તો મિત્રો ભોણા બે જણા સાયકલ લઈને જઈએ છીએ જો બ્લોગ બનાવવા માટે, બરાબર. બ્લોગ ઉતારી લીધો, હવે બ્લોગ ચડાવીશું, અપલોડ કરીશું એડિટ કરીને, જોઈ લેજો. કારણ કે 5 વાગી ગયા છે અને બસ વાતાવરણ સારું છે, જો સાયકલ લઈને જઈએ છીએ, હવે જઈશું ઘરે, બરાબર. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. આવી રીતે વિડીયો મૂકીશું, જઈને એડિટ કરીને વિડીયો મૂકી દઈએ, બરાબર. તો ગમે તો લાઈક કરજો, ભૂલ ચૂક હોય તો માફ કરજો. જય માતાજી. જોઈ લો, જઈએ છીએ હવે ઘરે. તો જય માતાજી, મળીએ નવા બ્લોગમાં.